Sanodar ગામે ધસમસતા પાણીના પ્રવાહમાં એક યુવક તણાયો. યુવક તણાતો હોવાનો લાઈવ વિડિયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ઘોઘા તાલુકાના સાણોદર ગામે ધસમસતા પાણીના પ્રવાહમાં એક યુવક તણાયો હોવાની ઘટના બનવા પામી છે. ઘટના અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર સાણોદર ગામે નવી ગ્રામ પંચાયત નજીક આવેલ નાળા ઉપરથી ધસમસતા પાણીનો પ્રવાહ વહી રહ્યો હતો. તે સમયે ત્યાંથી એક યુવક ચાલીને પસાર થઈ રહ્યો હતો, ત્યારે પાણીના વહેણમાં યુવક તણાતા ચકચાર મચી ગઈ હતી. સમગ્ર ઘટનાની જાણ ગામ લોકોને થતાં લોકોના ટોળે ટોળા નાળા નજીક દોડી આવ્યા હતા. હાલ સ્થાનિકો અને તરવૈયાઓ દ્વારા લાપતા થયેલા યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તેમ છતાં હજી સુધી આ યુવકનો કોઈ પત્તો મળ્યો નથી. જો કે આ યુવક પાણીમાં તણાયો હોવાનો લાઈવ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.